સુરતના ડીંડોલીમાં ચાર દિવસમાં તસ્કરો બે બાઇકની ચોરી કરી ફરાર થયા છે. આ ચોરીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. જો કે પોલીસ પેટ્રોલિંગ સામે સવાલો ઉઠ્યા છે. સુરત શહેરમાં તસ્કરો બેફામ બન્યા હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. ડીંડોલી વિસ્તારમાં ચાર દિવસમાં એક જ સોસાયટીમાંથી બે બાઇકની ચોરી થઈ છે. આજરોજ વહેલી સવારે બે તસ્કરો સોસાયટીમાંથી બાઇકની ચોરી કરતા હોય તે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ બાઇક ચોરીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ડીંડોલી વિસ્તારમાં આ ઘટના બની છે. સોસાયટીમાં પાર્ક કરેલ બાઇકને ડુપ્લિકેટ ચાવી વડે ખોલવાનો પ્રયાસ તસ્કરો કરી રહ્યા હતા. એક બાઇકમાં ડુપ્લિકેટ ચાવી લાગી જતા આરોપીઓ બાઇક ચોરી કરીને ફરાર થયા હતા. ચાર દિવસ પહેલા પણ આ જ સોસાયટીમાં બાઇક ચોરીની ઘટના બની હતી. પોલીસ પેટ્રોલિંગ સામે સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો છે. બાઇક માલિકે ડીંડોલી પોલીસ મથકમાં ફરિયાદ કરી છે, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે.
હું ઉમેશભાઈ ઉખાભાઈ ગજરે, હું ડીંડોલી વિસ્તારમાં લુંબિની રેસિડેન્સીમાં રહું છું. આપણે ત્રેવીસ તારીખે મારી ગાડીની ચોરી થઈ છે અને હજુ સુધી કોઈ ઇન્ક્વાયરી મળી નથી ગાડીની. અને આજે વહેલી સવારે મારા પાડોશીની ગાડી ચોરી થઈ છે અને તસ્કરો આવીને ખુલ્લેઆમ સીસીટીવીમાં દેખાય છે, પણ પોલીસવાળા કોઈ જાણકારી લેતા નથી કે કોઈ ધ્યાન આપતા નથી અને કોઈ આવતા નથી અને કોઈ પેટ્રોલિંગની પણ ઘટના સામે આવતી જ નથી. હવે સાહેબશ્રીને આપણે એક વિનંતી છે કે આ વસ્તુ પર ધ્યાન રાખે અને કામગીરી કરે.
આ કયો વિસ્તાર છે? કઈ રીતે સીસીટીવી બી સામે આવ્યા છે?
આ હા, આ ડીંડોલી વિસ્તારમાં લુંબિની રેસિડેન્સી છે અને આપણે સોસાયટીના કેમેરામાં, સીસીટીવીમાં બધા દેખાય છે, પણ કોઈ ધ્યાન આપતા નથી સાહેબ.
Bureau report, S twenty four news, Surat.